હમણાં એક વિડીયો બનાવ્યો હતો, એમાં મેં કીધું હતું કે જે smart meter આવે છે એનાથી ગરીબોને અન્યાય થશે અને ગરીબોનું શોષણ થશે. તો એમાં ફેકુ ભક્તો બધાય કોમેન્ટ કરે છે કે ભાઈ, એવું બધું હોય તું તો સોલાર નખવી લેને, એનાથી તમને નુકસાન નહીં જાય અને સરકાર સોલારમાં સબસિડી આપે છે. તો આ તમામ ફેકુ ભક્તોને મારો જવાબ હતો કે સરકાર સોલારમાં સબસિડી આપે છે, બહુ સારી વાત છે, ગ્રીન એનર્જીને આપણે પ્રોત્સાહન આપવાનું છે અને સરકાર સબસિડી આપે છે. પણ સરકારની સબસિડી બાદ કરતાં કેટલી રકમ થાય છે સોલારની એ તમને ખબર છે? પૂછો જરાક, ત્યાં ભાવ કઢવો તો કંઈક ખબર પડશે. કારણ કે તોય છે ને લાખ રૂપિયા ઉપર જાય. ગરીબ પાસે લાખ રૂપિયા હોય ને તો એ તમારું કોઈનું સાંભળતોય ન હોય. હું એવા જ ગરીબની વાત કરું છું જે દાડીએ જાય છે, એની પાસે લાખ રૂપિયા ન હોય. અંધભક્તો, તમારે 2 રૂપિયાની દાડી જ કરવી છે, તમને તો ખબર હોવી જોઈએ આ વસ્તુની કે લાખ રૂપિયો કેમ થાય. કાંઈ સોલાર કાંઈ સસ્તી નથી આવતી. એટલે કોઈ એવો દલીલ આપતા હોય કે સ્માર્ટ મીટરની બદલે સોલાર નખવી લેવાય, તો આ દલીલ રહેવા દેજો. solar panel ખૂબ મોંઘી મોંઘી પડે છે, એની જાળવણી છે ને ખૂબ મોંઘી છે, આ અમને ખબર છે. અને વાત નંબર 2, કદાચ સોલાર હાલો નખવી લે, મધ્યમ વર્ગવાળા જે રહ્યા એ સોલાર નખવે, તો અત્યારે મોટાભાગના શહેરોમાં ફ્લેટમાં રહેવાની સિસ્ટમ થઈ ગઈ છે. ફ્લેટને આવાસ જ જ્યાં જુઓ ત્યાં છે. હવે ફ્લેટને આવાસમાં ઉપર ટેરેસ જ એટલું ન હોય કે સોલાર નખવી શકે. જે ફ્લેટમાં રહે છે એ જરાક મને કહેજો તો અંધભક્તો, એ ક્યાં સોલાર નખાવા જાય? એટલે આવી વાહિયાત વાતો રહેવા દ્યો અને સ્માર્ટ મીટરને રદ કરો, એ જ એક ઉપાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.